નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં ચૂંટણી ચાલી રહી હતી ત્યારે મનસુખ વસાવાનું નામ પણ ખૂબ ચર્ચામાં રહ્યું છે અને અત્યારે મનસુખ વસાવા ચૂંટણી જીતી ગયા છે અને લોકો તેમને આ નાડા આગળ લઈને આવ્યા છે. નાડું તૂટી ગયું છે તો તેનું બાંધકામ પણ લોકોએ રજૂઆત કરી છે, તો હવે આ નાડું પણ બની જશે, કારણ કે મનસુખભાઈ વસાવા સાથે જ છે. તો જોઈ રહ્યા છો અને બધા ભેગા થયા છે, મિટિંગ કરી છે, તો એ પણ નાડું બની જશે. તો મિત્રો, મનસુખભાઈ વસાવા માટે તમે શું કહેવા માગો છો? વરસાદ આવી રહ્યો છે ત્યારે ઘણા બધા નુકસાનો પણ થઈ રહ્યા છે. તો વિડીયો બીજો બતાવું નદીનો તમને, એ તમે જોઈ જશો શકો છો. તો વરસાદ બાદ નેત્રંગ ધાણીખૂટ ગામનો આ સૌંદર્ય ત્યાંનો આકાશી દ્રશ્યનો નજારો છે મિત્રો. આ ખૂબ નજારો તમે જોઈને ચોંકી જશો, કારણ કે એટલું બધું આમ સ્વર્ગ જેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. અત્યારે જે વિડીયો શૂટ કરી રહ્યા છે એ બીજા ભાઈની ચેનલમાંથી મળી આવ્યો છે, તો તમને બતાવીએ છીએ, કારણ કે ખૂબ સરસ વિડીયો છે અને નદીમાંથી પાણી વહેતું તમને જોવા મળી રહ્યું છે. એકદમ સ્વર્ગ જેવું વાતાવરણ ત્યાં દેખાઈ રહ્યું છે. તો તમારે મિત્રો શું કહેવું છે આ જે વિડીયો વિશે કહેવા માગતા હોય? વરસાદ અત્યારે તમારા વિસ્તારમાં કેવો પડી રહ્યો છે? તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો? તો કમેન્ટમાં જરૂરથી લખજો. મળું છું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.